માળિયા હાટીનામાં આજથી ટેકાના ભાવે મગફળી કેન્દ્રનો પ્રારંભ. સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવાનો આખા રાજ્યમાં આજથી પ્રારંભ થઈ ગયો છે, ત્યારે માળિયા હાટીનામાં પણ આજે માર્કેટિંગ યાર્ડમાં તાલુકાની પાંચ સેવા સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવાનો શુભ પ્રારંભ થઈ ગયો છે. જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન દિલીપસિંહ એન સિસોદિયા, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપસિંહ ડી સિસોદિયા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન કાનજીભાઈ યાદવ, માળિયાના સરપંચ જીતુભાઈ સિસોદિયા, મુળુભાઈ જુંજિયા, સામાજિક આગેવાન શાંતિભાઈ કમાણી, ભરતભાઈ વાઢિયા, હરીશસિંહ સિસોદિયા, જોગીદાસભાઈ સિસોદિયા, માણસુરભાઈ સિંધવ, શાંતિભાઈ કમાણીએ શ્રીફળ વધારી મગફળી ખરીદવાના શ્રી ગણેશ કરાવ્યા છે. ગઈકાલે ખરીદ કેન્દ્રના સંચાલકોએ દસ ખેડૂતોને મેસેજ મોકલ્યા હતા. એમાંથી છ ખેડૂતો આજે મગફળી વેચવા માર્કેટિંગ યાર્ડે પહોંચ્યા છે. એક ખેડૂત પાસેથી વધુમાં વધુ પ્રતિ હેક્ટરે સવા છ વીઘાએ પચીસો કિલો મગફળી લેવામાં આવશે એમ સંચાલકોએ જણાવ્યું છે. વીસ કિલો મગફળીનો ભાવ રૂપિયા ચૌદસો બાવન, સો કિલો મગફળીનો ભાવ રૂપિયા બોતેરસો ને ત્રેસઠ અને એક ખાંડીનો ભાવ રૂપિયા ઓગણત્રીસ હજારનો નક્કી થયેલ છે. આમ આજે માળિયા હાટીનામાં ટેકાના ભાવે મગફળી ખરીદવાનો પ્રારંભ થઈ ગયો છે. ખેડૂતોએ જણાવ્યું છે કે અમો અહીં ટેકાના ભાવે મગફળી વેચવા આવ્યા છીએ, અમને અહીં પૂરતો સંતોષ થાય છે એમ ખેડૂતોએ જણાવ્યું છે. આ પ્રસંગે માળિયા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી કાનજીભાઈ યાદવ તેમજ માળિયા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી શ્રી બી કે ખેર પણ હાજર રહ્યા હતા. માળિયા હાટીના તાલુકામાં કુલ સોળ ખેડ સોળ હજાર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
મારું નામ ડોડિયા ભાવેશ છે, તાલુકો માળિયા હાટીના, ગામ પાત્રાગીર. ગવર્મેન્ટ ગુજરાતે જે ટૂંકમાં માંડવીની જે ખરીદીની શરૂઆત કરી એમાં કાલે અમને મેસેજ મળ્યો હતો. આજે હું મારી માંડવી ભરીને અહીંયા માળિયા બેમાં મંડળીમાં ટૂંકમાં માંડવી લઈને હું આવ્યો અને અહીંયા અત્યારે અહીંનો સ્ટાફ, પછી અહીંના જે અધિકારીઓ છે એની કામગીરી બહુ સંતોષકારક અને વ્યવસ્થિત છે અને દર વર્ષે અમે અહીંયા મગફળી લઈને આવીએ, બરોબર. તો અહીંનો સ્ટાફ અને અધિકારીઓ બહુ.
હું આજે મગફળી ભરીને આવ્યો છું યાર્ડમાં, માર્કેટિંગ યાર્ડની સરકારી ખરીદીમાં, અને સંતોષકારક મને મગફળી જોખાઈ ગઈ છે અને વ્યવસ્થિત આપણે જવાબદારતા આપ્યા છે.
સેન્ટર ખાતે સરકારશ્રીના ટેકાના ભાવથી મગફળી, સોયાબીન, મગ અને અડદ એની ખરીદીનું સેન્ટરનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. એ ઓપનિંગમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભાઈ કાનજીભાઈ યાદવ, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપસિંહભાઈ, કારોબારીના અધ્યક્ષ શ્રી દિલીપસિંહભાઈ સિસોદિયા તથા અન્ય ખેડૂત અગ્રણીઓ, મંડળીના પ્રમુખ, મંડળીના કાર્ય જે મંત્રીઓથી માંડીને જે કાર્યવાહક સમિતિના સભ્યો અને જે તાલુકાના જે ખેડૂતોને મગફળી માટે થઈને મેસેજ મોકલવામાં આવેલા એ ખેડૂતો એની મગફળી લઈને આવ્યા અને આજે આ શુભારંભ કરવામાં આવ્યો છે સરકારશ્રીના ટેકાના ભાવની મગફળી ખરીદીનો. અને આવનારા દિવસોમાં આ માળિયા હાટીના ખાતે સોળ હજાર ઉપર ખેડૂતોનું જે નોંધણી થયેલી છે એ બધાની આવનારા દિવસોમાં નિયત સમય મર્યાદામાં ખરીદી પૂર્ણ કરવામાં આવશે એવી આપણે આશા રાખીએ.